છોટાઉદેપુરની રંગપુર પોલીસે બંદૂક તથા કાર્ટીજ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો હતો. રંગપુર પોલીસ ઇન્સ્પેક્ટર MF Damor પોતાના સ્ટાફના માણસ સાથે રંગપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અંગત બાતમીદાર થકી બાતમી મળેલ કે બાલાવાટા ગામે રહેતા જંદુભાઈ જાનિયાભાઈ રાઠવાએ દેશી હાથ બનાવટની એક નાળવાળી 12 બોરની બંદૂક ગેરકાયદેસર લાયસન્સ વગર પોતાના કબજાની દુકાનવાળા મકાનમાં સંતાડી રાખેલ છે. આ બાતમી હકીકત આધારે દુકાનવાળા મકાનમાં ઝડપી તપાસ કરતા ફ્રીજ પાછળ સંતાડી રાખવાલ પરવાના વગરની એક દેશી હાથ બનાવટની નાળવાળી 12 બોરની બંદૂક નંગ 1 કિંમત રૂપિયા 15,000 તથા 12 બોરના બંદૂકના કાર્ટીસ નંગ 3 કિંમત રૂપિયા 600 મળી કુલ કિંમત રૂપિયા 15,600નો મુદ્દામાલ ઘરે મળી આવતા તેના વિરુદ્ધ the arm act મુજબ ગુનો નોંધી જંદુભાઈ જાનિયાભાઈ રાઠવા, રહે બાલાવાટા, તાલુકા જિલ્લો છોટાઉદેપુરને અટક કરી બંદૂક તથા કાર્ટીસ લાવવા બાબતે પૂછપરછ કરતા બંદૂક તથા કાર્ટીસ તેમણે બંટી ઉર્ફે મનીષ ઇલબેટ ભુરિયા, રહે પુનિયાદવાટા, તાલુકા કાઠિયાવાડ, જિલ્લો અલીરાજપુર, મધ્યપ્રદેશની પાસે વેચ્યાતી લીધી હોય, જેથી તેને શોધી કાઢવા ચક્રો ગતિમાન કરી આગળની વધુ કાર્યવાહી કરવામાં આવેલ છે. છોટાઉદેપુરથી ફૈઝ આંધી, Satya Ni sodh News.